આવતીકાલે એટલે કે 17 ડિસેમ્બરના રોજ રવિવારના દિવસે સુરતને ડાયમંડ બુર્સની સાથે સાથે આંતરરાષ્ટ્રીય એરપોર્ટની પણ ભેટ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની હાજરીમાં આપવામાં આવશે. આ વચ્ચે સુરત વડાપ્રધાન મોદીના સ્વાગત માટે તમામ તૈયારીઓ કરવામાં આવી રહી છે. વડાપ્રધાનના આગમન માટે સુરતના 8 કિલોમીટરના રૂટને વિશેષ રીતે શણગારવામાં આવ્યો છે, જેમાં એરપોર્ટથી ડાયમંડ બુર્સના રૂટના બંને તરફ બાંબુથી બેરિકેડ કરી દેવામાં આવ્યા છે. તેમજ રોડ પર 10થી વધુ સ્વાગત પોઈન્ટ બનાવવાની પણ તૈયારી થઈ રહી છે, જેમાં વડાપ્રધાન દ્વારા રસ્તા પર લોકોને અભિવાદન કરતા ડાયમંડ બુર્સ સુધી પહોંચી શકે છે. આ ઉપરાંત સુરત એરપોર્ટની બહાર નીકળતાની સાથે જ એરપોર્ટની બંને તરફના રસ્તા પર સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વડાપ્રધાનને આવકારતી આકર્ષક રંગોળી પણ તૈયાર કરાઈ છે. તેમજ ઠેર ઠેર વડાપ્રધાનને આવકારતા વિશાળ હોર્ડિંગ્સ અને પોસ્ટરો લગાવવામાં આવ્યા છે. આવતીકાલે વડાપ્રધાન મોદી સવારે 10:20 કલાકે સુરત એરપોર્ટ પર આવી પહોંચશે. ત્યારબાદ 10:30એ નવા બનેલા એરપોર્ટ ટર્મિનલ બિલ્ડિંગનું ઉદ્ઘાટન કરશે, જે પછી એરપોર્ટ બિલ્ડિંગથી નીકળીને 11 વાગે ડાયમંડ બુર્સ પહોંચી શકે છે, જેમાં પહેલાં નવા બનેલા ડાયમંડ બુર્સની મુલાકાત લેશે. ત્યારબાદ 1 કલાક સુધી ડાયમંડ બુર્સના સંચાલકો સાથે સભા સંબોધશે, જ્યાં 4200 ઓફિસના માલિક અને પરિવાર પણ હાજર રહેશે, જેને લઈને તડામાર તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. તમામ રૂટ ઉપર ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ઉપરાંત એરપોર્ટથી ડાયમંડ બુર્સ તરફ જતા રોડ ઉપર સુંદર કલરકામ કરી સુરતની ખૂબસૂરતી ઓર વધારવામાં આવી છે. સાથે જ ડાયમંડ બુર્સને પણ શણગારવામાં આવ્યું છે. એરપોર્ટથી ખજોદ સુધીના રસ્તા પર કોઈ વિદેશમાં આવ્યા હોય તે રીતનો આખો માહોલ બનાવવામાં આવ્યો છે. ત્યારે હવે આવતીકાલે મોદી સુરત આવીને સુરતની ખૂબસૂરતી પર ફિદા ના થાય તો જ નવાઈ.